1970માં પેરિસ યુનિવર્સિટીમાંથી પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી. તેમનો થીસિસ, જે બાદમાં રેવોલ્યુશન ઇન પોએટિક લેંગ્વેજ 1974 તરીકે પ્રકાશિત થયો, તેણે તેમના સાહિત્યિક અને સૈદ્ધાંતિક અભિગમનો પાયો નાખ્યો. ક્રિસ્ટેવાએ ફ્રેન્ચ બુદ્ધિજીવી ફિલિપ સોલર્સ સાથે લગ્ન કર્યા અને ટેલ ક્વેલ નામની સાહિત્યિક પત્રિકા સાથે સક્રિય રીતે જોડાયા, જે તે સમયે ફ્રાન્સમાં સંરચનાવાદ અને ઉત્તર-સંરચનાવાદી વિચારોનું કેન્દ્ર હતું. તેમની પૃષ્ઠભૂમિમાં બલ્ગેરિયન સંસ્કૃતિ, રશિયન ઔપચારિકતાવાદ અને ફ્રેન્ચ બૌદ્ધિક પરંપરાઓનું મિશ્રણ તેમના કાર્યોમાં સ્પષ્ટપણે દેખાય છે. આ સાંસ્કૃતિક અને બૌદ્ધિક વિવિધતા તેમના સાહિત્યિક વિવેચનને એક વૈશ્વિક દૃષ્ટિકોણ પ્રદાન કરે છે. 2. Kristeva ના મુખ્ય સાહિત્યિક ખ્યાલો. Kristeva નું સાહિત્યિક વિવેચન તેમના કેટલાક મૂળભૂત ખ્યાલો પર આધારિત છે, જે સાહિત્ય, ભાષા અને મનોવિશ્લેષણ વચ્ચેના સંબંધોને સમજવામાં મદદરૂપ છે. નીચે તેમના મુખ્ય ખ્યાલોનું વિસ્તૃત વિશ્લેષણ રજૂ કરવામાં આવ્યું છે. 2.1. સેમિઓટિક અને સિમ્બોલિક. Kristeva એ ભાષા અને અર્થનિર્માણની પ્રક્રિયાને સમજવા માટે બે મહત્વપૂર્ણ ખ્યાલો રજૂ કર્યા: સેમિઓટિક અને સિમ્બોલિક. સેમિઓટિક. Semiotic. Kristeva ના અનુસાર, સેમિઓટિક તે પૂર્વ-ભાષાકીય ક્ષેત્ર છે જે શારીરિક અને ભાવનાત્મક આવેગો, લય, ધ્વનિઓ અને શારીરિક ગતિવિધિઓ સાથે જોડાયેલું છે. આ તે અવસ્થા છે જે બાળકમાં ભાષાના વિકાસ પહેલાં અસ્તિત્વમાં હોય છે અને માતા સાથેના સંબંધોથી ઉત્પન્ન થાય છે. સેમિઓટિક ભાષામાં કાવ્યાત્મકતા, સંગીતાત્મકતા અને અર્થની અનિશ્ચિતતાને જન્મ આપે છે. ઉદાહરણ તરીકે, કવિતા અને સંગીતમાં ધ્વનિઓની લય અને તાલ સેમિઓટિક તત્વોને દર્શાવે છે. સિમ્બોલિક. સિમ્બોલિક ભાષાનું તે ક્ષેત્ર છે જે સામાજિક રચનાઓ, નિયમો અને વ્યાકરણ દ્વારા નિયંત્રિત થાય છે.
તમે કાં પાછું કર્યું?
તે અર્થને નિશ્ચિત કરવા અને સંચારને શક્ય બનાવવાનું કામ કરે છે. સિમ્બોલિક વ્યવસ્થા પિતૃસત્તાક અને સામાજિક નિયમો સાથે જોડાયેલી હોય છે. Kristeva માને છે કે સાહિત્યમાં સેમિઓટિક અને સિમ્બોલિક વચ્ચે એક ગતિશીલ સંતુલન હોય છે.
હા.
કાવ્ય ભાષા પોએટિક લેંગ્વેજ ખાસ કરીને સેમિઓટિક તત્વોને સિમ્બોલિક વ્યવસ્થામાં પ્રવેશવા દે છે, જેનાથી ભાષામાં ક્રાંતિકારી પરિવર્તન શક્ય બને છે. તેમના પુસ્તક રેવોલ્યુશન ઇન પોએટિક લેંગ્વેજમાં આ વિચાર વિસ્તારથી રજૂ કરવામાં આવ્યો છે. 2.2. એબ્જેક્શન. એબ્જેક્શન. Kristeva નો અન્ય એક મહત્વપૂર્ણ ખ્યાલ એબ્જેક્શન છે, જેને તેમણે તેમના પુસ્તક Powers of Horror: An Essay on Abjection 1980માં વિસ્તારથી સમજાવ્યો છે. એબ્જેક્શન તે પ્રક્રિયા છે જેમાં વ્યક્તિ તે વસ્તુઓને અસ્વીકાર કરે છે જે તેની ઓળખ અને સામાજિક વ્યવસ્થાને જોખમમાં મૂકે છે, જેમ કે શારીરિક કચરો, મૃત્યુ અથવા સામાજિક રીતે વર્જિત તત્વો. સાહિત્યિક સંદર્ભમાં, એબ્જેક્શન તે પાત્રો અથવા થીમ્સ દ્વારા વ્યક્ત થાય છે જે સામાજિક સીમાઓને તોડે છે. ઉદાહરણ તરીકે, ડરામણી હોરર અને ગોથિક સાહિત્યમાં એબ્જેક્શનની થીમ્સ મુખ્યત્વે જોવા મળે છે, જ્યાં મૃત્યુ, વિઘટિત શરીર અથવા સામાજિક બહિષ્કાર જેવા વિષયો વાચકને અસહજ કરે છે. Kristeva નું કહેવું છે કે એબ્જેક્શન માત્ર વ્યક્તિગત જ નહીં, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક સ્તરે પણ કામ કરે છે. તે સમાજ દ્વારા અન્ય અધરને બહાર કાઢવાની પ્રક્રિયાને દર્શાવે છે, જેમ કે લઘુમતી સમુદાયો અથવા મહિલાઓને સામાજિક વ્યવસ્થાથી દૂર રાખવા. 2.3 ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટી. ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટી. Kristeva એ ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટીનો ખ્યાલ મિખાઇલ બાખ્તિનના વિચારોને આગળ વધારતા વિકસાવ્યો. તેમના અનુસાર, કોઈ પણ લખાણ ટેક્સ્ટ સ્વતંત્ર હોતું નથી, પરંતુ તે અન્ય લખાણો સાથે સંવાદ કરે છે. આ સંવાદ સાહિત્યિક, સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંદર્ભો દ્વારા થાય છે. Kristeva નું કહેવું છે કે લખાણ એક મોઝેકની જેમ હોય છે, જેમાં વિવિધ લખાણોના અવતરણો, સંદર્ભો અને પ્રભાવો શામેલ હોય છે. ઉદાહરણ તરીકે, જેમ્સ જોયસનું યુલિસીસ હોમરના ઓડિસી સાથે ઇન્ટરટેક્સ્ચ્યુઅલ સંબંધ ધરાવે છે. ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટી સાહિત્યિક વિશ્લેષણને વધુ જટિલ અને સમૃદ્ધ બનાવે છે, કારણ કે તે લખાણને એક મોટા સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંદર્ભમાં જોવાની મંજૂરી આપે છે. 2.4 સ્ટ્રેન્જરનેસ અને the other. Strangeness and the Other. Kristeva એ તેમના પુસ્તક સ્ટ્રેન્જર્સ ટુ આવરસેલ્વ્સ, 1988માં અન્યતા અધરનેસ અને અજાણ્યાપણું સ્ટ્રેન્જનેસના ખ્યાલ પર વિચાર કર્યો. તેમના અનુસાર, દરેક વ્યક્તિ પોતાનામાં એક અજાણ્યાને વહન કરે છે, જે તેની ઓળખનો ભાગ છે. આ વિચાર મનોવિશ્લેષણ અને સાહિત્યિક વિશ્લેષણ બંનેમાં મહત્વપૂર્ણ છે. સાહિત્યમાં અન્ય તરીકે રજૂ કરાયેલા પાત્રો સમાજની સીમાઓ અને ઓળખની જટિલતાઓને ઉજાગર કરે છે. ઉદાહરણ તરીકે, વસાહતી સાહિત્યમાં અન્ય તરીકે રજૂ કરાયેલા મૂળ નિવાસીઓનું ચિત્રણ સામાજિક અને સાંસ્કૃતિક તણાવને દર્શાવે છે. Kristeva નો આ વિચાર નારીવાદી અને ઉત્તર વસાહતી સાહિત્યિક વિવેચનમાં ખાસ કરીને પ્રભાવશાળી રહ્યો છે. 3. Kristeva ના સાહિત્યિક વિવેચન પર પ્રભાવ. Kristeva ના સાહિત્યિક સિદ્ધાંતો ઘણા વિચારકો અને પરંપરાઓથી પ્રભાવિત છે. તેમના કાર્યોમાં નીચેના પ્રભાવો મુખ્ય છે. 3.1. મનોવિશ્લેષણ. Kristeva પર સિગમન્ડ ફ્રોઇડ અને જેક લકાં જાક લકાનનો ઊંડો પ્રભાવ છે. તેમણે ફ્રોઇડના અચેતન અનકોન્શિયસ અને લકાના સિમ્બોલિક ઓર્ડરના વિચારોને તેમના સિદ્ધાંતોમાં સમાવિષ્ટ કર્યા. ખાસ કરીને લકાના મિરર સ્ટેજ અને સિમ્બોલિક ઓર્ડર એ Kristeva ના સેમિઓટિક અને સિમ્બોલિકના ખ્યાલોને આકાર આપ્યો. 3.2 સંરચનાવાદ અને ઉત્તર સંરચનાવાદ. Kristeva એ સંરચનાવાદી વિચારકો જેવા કે રોલા બાર્થ અને ફર્ડિનાન્ડ ડી સોશ્યુરના વિચારોને અપનાવ્યા, પરંતુ સાથે જ તેમની સીમાઓની ટીકા પણ કરી. તેમનો ખ્યાલ ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટી સંરચનાવાદથી આગળ વધીને ઉત્તર સંરચનાવાદી દૃષ્ટિકોણને દર્શાવે છે. 3.3 રશિયન ઔપચારિકતાવાદ અને બાખ્તિન. મિખાઇલ બાખ્તિનના ડાયલોજિઝમ અને હેટ્રોગ્લોસિયા હેટેરોગ્લોશિયા એ Kristeva સાહિત્યિક સિદ્ધાંતને ઊંડાઈ પ્રદાન કરી. તેમનો ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટીનો ખ્યાલ બાખ્તિનના વિચારોનું વિસ્તરણ છે. 3.4. નારીવાદ. Kristeva લખાણો નારીવાદી સિદ્ધાંતથી ઊંડે પ્રભાવિત છે, જો કે તેમનો નારીવાદ પરંપરાગત નારીવાદથી ભિન્ન છે. તેઓ લિંગ, જેન્ડરને જૈવિક અથવા સામાજિક શ્રેણી તરીકે જોવાને બદલે ભાષા અને મનોવિશ્લેષણના દૃષ્ટિકોણથી વિશ્લેષિત કરે છે. તેમના સેમિઓટિક ખ્યાલને નારીવાદી વિવેચકોએ મહિલાઓના અવાજ અને અનુભવોને વ્યક્ત કરવા માટે એક સાધન તરીકે જોયો. 4. Kristeva સાહિત્યિક વિશ્લેષણમાં યોગદાન. Kristeva સાહિત્યિક વિવેચન સાહિત્યને માત્ર સૌંદર્યશાસ્ત્રીય વસ્તુ તરીકે નહીં, પરંતુ સામાજિક, મનોવૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક પ્રક્રિયાઓના એક ભાગ તરીકે જુએ છે. તેમના કેટલાક મુખ્ય યોગદાનો નીચે મુજબ છે. 4.1. કાવ્ય ભાષાની ક્રાંતિ. Kristeva માને છે કે કાવ્ય ભાષા, પોએટિક લેંગ્વેજ, સામાજિક અને સાંસ્કૃતિક વ્યવસ્થાને પડકારે છે. તેમના પુસ્તક રેવોલ્યુશન ઇન પોએટિક લેંગ્વેજમાં તેઓ તર્ક કરે છે કે કવિતા અને અન્ય સાહિત્યિક સ્વરૂપો સેમિઓટિક તત્વોને સિમ્બોલિક વ્યવસ્થામાં પ્રવેશવા દે છે, જેનાથી ભાષા અને સમાજમાં પરિવર્તન શક્ય બને છે. ઉદાહરણ તરીકે, આવાં-ગાર્દે અવાન્ટ-ગાર્ડ સાહિત્ય અને મોડર્નિસ્ટ કવિતા સામાજિક નિયમોને તોડવાનું કામ કરે છે. 4.2. સાહિત્યમાં મનોવિશ્લેષણ. Kristeva સાહિત્યને મનોવિશ્લેષણના દૃષ્ટિકોણથી વિશ્લેષિત કરવાનો નવો રસ્તો ખોલ્યો. તેમનો ખ્યાલ એબ્જેક્શન સાહિત્યમાં તે થીમ્સને સમજવામાં મદદ કરે છે જે સામાજિક અને વ્યક્તિગત સીમાઓને ઉજાગર કરે છે. ઉદાહરણ તરીકે, મેરી શેલીના ફ્રેન્કેનસ્ટાઇનમાં રાક્ષસનું ચિત્રણ એબ્જેક્શનના ખ્યાલથી સમજી શકાય છે. 4.3. નારીવાદી સાહિત્યિક વિવેચન. Kristeva નારીવાદી સાહિત્યિક વિવેચનને એક નવું પરિમાણ આપ્યું. તેમના સેમિઓટિક ખ્યાલનો ઉપયોગ નારીવાદી વિવેચકોએ મહિલાઓના અવાજને વ્યક્ત કરવા માટે કર્યો. ઉદાહરણ તરીકે, વર્જિનિયા વુલ્ફની રચનાઓમાં સેમિઓટિક તત્વોની હાજરીને Kristeva દૃષ્ટિકોણથી વિશ્લેષિત કરી શકાય છે. 4.4. ઇન્ટરટેક્સ્ચ્યુઅલ વિશ્લેષણ. Kristeva ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટીની કલ્પનાએ સાહિત્યિક વિશ્લેષણને વધુ જટિલ અને સમૃદ્ધ બનાવ્યું. આ કલ્પના સાહિત્યને એક ગતિશીલ પ્રક્રિયા તરીકે જુએ છે, જે અન્ય લખાણો અને સાંસ્કૃતિક સંદર્ભો સાથે સંવાદ કરે છે. 5. Kristeva કાર્યોની ટીકા. જો કે Kristeva સાહિત્યિક અને સૈદ્ધાંતિક યોગદાન વ્યાપકપણે પ્રશંસનીય છે, તેમના કાર્યોની કેટલીક ટીકાઓ પણ થઈ છે. જટિલતા અને અભિગમ્યતા. Kristeva લેખન શૈલીને ઘણીવાર જટિલ અને મુશ્કેલ માનવામાં આવે છે, જેના કારણે તેમના વિચારો સામાન્ય વાચકો માટે ઓછા સુલભ છે. નારીવાદ પર અસ્પષ્ટતા. કેટલાક નારીવાદી વિવેચકો માને છે કે Kristeva નારીવાદ પરંપરાગત નારીવાદી લક્ષ્યોથી દૂર છે, કારણ કે તેઓ લિંગને જૈવિક અથવા સામાજિક શ્રેણી તરીકે જોતા નથી. આ તેમના વિચારોને અમુક હદ સુધી અસ્પષ્ટ બનાવે છે. પશ્ચિમી કેન્દ્રિતતા. Kristeva સિદ્ધાંતોને કેટલાક વિવેચકોએ પશ્ચિમી સાહિત્ય અને સંસ્કૃતિ પર કેન્દ્રિત માન્યા છે, જે બિન-પશ્ચિમી સંદર્ભોમાં ઓછા સુસંગત હોઈ શકે છે. 6. Kristeva નો સમકાલીન સાહિત્ય અને સંસ્કૃતિ પર પ્રભાવ. Kristeva ના વિચારોએ માત્ર સાહિત્યિક અભ્યાસ જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અભ્યાસ, નારીવાદી સિદ્ધાંત અને મનોવિશ્લેષણના ક્ષેત્રમાં પણ ઊંડો પ્રભાવ પાડ્યો છે. તેમના વિચારોનો ઉપયોગ સમકાલીન સાહિત્ય, ફિલ્મ, કલા અને સામાજિક ટીકામાં વ્યાપકપણે થાય છે. ઉદાહરણ તરીકે, ફિલ્મ અભ્યાસ. Kristeva ની એબ્જેક્શનની કલ્પના ડરામણી ફિલ્મો અને થ્રિલરમાં ઉપયોગમાં લેવાય છે, જ્યાં અસહજતા અને ભયની થીમ્સને સમજવા માટે તેનો ઉપયોગ થાય છે. નારીવાદી સાહિત્ય. Kristeva ના સેમિઓટિક અને સિમ્બોલિકના ખ્યાલો સમકાલીન નારીવાદી લેખિકાઓ જેમ કે હેલેન સિક્સૌ હેલેન સિક્સિસ અને લૂસ ઇરિગરે લૂસ ઇરિગરેના કાર્યોમાં જોવા મળે છે. ઉત્તર વસાહતી વિવેચન. Kristeva ની અન્યતાની કલ્પના ઉત્તર વસાહતી સાહિત્યમાં અન્યના ચિત્રણને સમજવામાં ઉપયોગી છે. 7. નિષ્કર્ષ. Julia Kristeva નું સાહિત્યિક વિવેચન સાહિત્ય, ભાષા અને મનોવિશ્લેષણ વચ્ચે એક અનોખો સંવાદ રજૂ કરે છે. તેમના ખ્યાલો, જેવા કે સેમિઓટિક, સિમ્બોલિક, એબ્જેક્શન અને ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટીએ સાહિત્યિક